શિસ્તબદ્ધ પાર્ટી જો હોય તો ભારતીય જનતા પાર્ટી છે તેવી છાપ તેની ઊભી કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની માજી મહિલા કોર્પોરેટર અને હાલની મહિલા કોર્પોરેટર વચ્ચે વૃક્ષારોપણ દરમિયાન જાહેરમાં તડાફડી જોવા મળી હતી, જે વીડીયો હાલ વાયરલ થતા અન્ય ભાજપી કાર્યકરો પણ આશ્ચર્યમાં મુકાઈ જવા પામ્યા. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરમાં વર્ષા સોસાયટી આવેલી છે. લંબે હનુમાન રોડ પર આવેલી આ સોસાયટીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને કોર્પોરેટરો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક વોર્ડ વિસ્તારની પૂર્વ કોર્પોરેટર મંજુલા દુધાત અને વર્તમાન મહિલા નગરસેવક રૂપા પંડ્યાએ જાહેરમાં તાઇફો કર્યો હતો. વૃક્ષારોપણ દરમિયાન બંને સામસામે આવી જવા પામ્યા હતા અને એકબીજા પર શાબ્દિક પ્રસ્તાર પણ પાડી હતી, જેમાં પૂર્વ કોર્પોરેટર મંજુલા દુધાત અને વર્તમાન કોર્પોરેટર રૂપા પંડ્યા સાથે સૌથી પહેલાં અણછાટતું વર્તન કર્યું હતું. જાહેરમાં તેમની જીભ પણ લપસી પડી હતી, જેને લઈને કોર્પોરેટર રૂપા પંડ્યાએ મિજાજ ગુમાવ્યો હતો અને વોર્ડના કાર્યકરો અને સ્થાનિકોની હાજરીમાં જ પૂર્વ કોર્પોરેટર મંજુલા દુધાતના ક્લાસ લઈ લીધા હતા. તું મારી સાથે વહીવટ કરવા આવતી નહીં, તું છાની માની નીકળ, તમે કેવા ધંધા કર્યા બધી જ મને ખબર છે, તું આખા ગામના પૈસા ખાય છે તેવા શાબ્દિક પ્રહારો થયા હતા. એટલું જ નહીં, દુધાત પર ઝાડુ ફેરવી દેવાની પણ તેમણે ચીમકી ઉચ્ચારી હતી. હાલ તો આ વીડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. વોર્ડ નંબર પંદરના વર્તમાન અને પૂર્વ કોર્પોરેટર વચ્ચે થયેલા શાબ્દિક તણખા જર્યા બાદ સૌરાષ્ટ્રવાસ વિસ્તારમાં ભાજપની આવી સ્થિતિ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.